નમસ્કાર મિત્રો, આજે આપણે આઈબીપીએસ બેંકની અંદર ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેની અંદર કઈ રીતે ભરતીમાં એપ્લાય કરવું, કેટલી પોસ્ટો છે અને કયા લોકો એની અંદર ફોર્મ ભરી શકે અને છેલ્લી તારીખ કઈ છે ફોર્મ ભરવાની, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આઈબીપીએસ બેંક દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેની અંદર વિવિધ બેંકોમાં ક્લાર્કની અંદર જગ્યાઓ જાહેર થયેલી છે. તો મિત્રો, આપણે આજે ચર્ચા કરીએ તો જે મિત્રો બેંકની તૈયારી કરતા હોય એમના માટે પણ એક સારા સમાચાર કહી શકાય અને જે ગ્રેજ્યુએશન વિદ્યાર્થી હોય અને જે નોકરીની શોધમાં છે એ પણ એની અંદર એપ્લાય કરી શકે છે. તો એની અંદર સંસ્થાનું નામ છે બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા, એટલે કે IBPS Recruitment બે હજાર ચોવીસ. પોસ્ટનું નામ છે કારકુનની અંદર જગ્યાઓ છે. કુલ જગ્યાઓ છ હજાર એકસો ને અઠ્યાવીસ છે. એની અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન પૂરું થયેલું હોય એવું વ્યક્તિ એની અંદર એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે અને એકવીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે ઘરે બેઠા ઓનલાઈન એપ્લાય કરી શકો છો અને તેની ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. કઈ રીતે એપ્લાય કરવું એ પણ હું આ આગળ સમજાવું. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટી અથવા વિદ્યાશાખા દ્વારા ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક થયેલો વિદ્યાર્થી હોવો જોઈએ અને તેનું પ્રમાણપત્રમાં ટકાવારી દર્શાવેલી હોવી જોઈએ. હવે બીજું એની અંદર માગ્યું છે કે કોમ્પ્યુટર જ્ઞાન એટલે કે બેઝિક કોમ્પ્યુટર જ્ઞાન હોવું આવશ્યક છે અને તેની અંદર સર્ટિફિકેટ પણ કોમ્પ્યુટરનું હોવું જરૂરી છે. તો આઈબીપીએસની અંદર કઈ કઈ બેંકમાં નોકરી મળી શકે છે? સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં, બેંક ઓફ ઇન્ડિયામાં, પંજાબ બેંક, સિંધ બેંકમાં, ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં, ઇન્ડિયન બેંકમાં, યુકો બેંકમાં, ઇન્ડિયન બેંક ઓફ ઇન્ડિયામાં, પંજાબ નેશનલ બેંકમાં, બેંક ઓફ મહારાષ્ટ્રમાં, કેનરા બેંકમાં અને બેંક ઓફ બરોડાની અંદર તમને નોકરી મળી શકે છે. આઈબીપીએસની અંદર મિત્રો સપ્ટેમ્બર મહિનામાં જાહેરાત કરવામાં આવી અને આ ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે છેલ્લે તમે બે હજાર પચીસ સુધી એનો ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. હવે મિત્રો, એની અંદર વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તેની અંદર પ્રિલિમ્સ પહેલી પરીક્ષા હશે, પછી મુખ્ય પરીક્ષા હશે અને છેલ્લે ડોક્યુમેન્ટ ચકાસણી હશે. હવે મિત્રો, એની અંદર ફીઝની વાત કરી લઈએ તો ફીઝની અંદર એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે એકસો ને પંચોતેર રૂપિયા ફીઝ છે. જનરલ અને અન્ય કેટેગરી માટે આઠસો ને પચાસ રૂપિયા ફી અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો મિત્રો, અરજી કઈ રીતે કરવી આપણે વાત કરી લઈએ તો અહીંયા I B P S online dot IBPS dot in પર તમારે જવાનું રહેશે, એટલે કે આવું પેજ ખુલી જશે. પછી તમારે પેજની અંદર તમારે રજિસ્ટ્રેશન કરેલું હોય તો રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે અને રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પછી એપ્લાય પર ક્લિક કરી અને તમારી દસ્તાવેજો અને ફીની ચૂકવણી કરવાની રહેશે. પછી તમારે પ્રિન્ટ કાઢી અને ઝેરોક્સ એક નીકાળી દેવાની. અને મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશન માટે અહીંયા તમે ક્લિક કરશો તો તમને ઓફિશિયલ નોટિફિકેશન મળી જશે. આ ટાઈપ ઓફિશિયલ નોટિફિકેશનમાં સંપૂર્ણ ડિટેલ તમને દર્શાવવામાં આવેલી છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે એકોતેર પેજની ઓફિશિયલ નોટિફિકેશન અહીંયા બહાર પાડવામાં આવેલી છે. કુલ કેટેગરી, કઈ રીતે તૈયારી કરવી, સિલેબસ શું છે અને નાની નાની માહિતી પણ એ ઓફિશિયલ નોટિફિકેશનમાં દર્શાવવામાં આવેલી છે. તો આગળ વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંથી તમે જોઈ શકો છો કે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરશો તો અહીંયા આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ પણ મળી જશે. અને તમારે ઓનલાઈન એપ્લાય કરવું હોય તો એની અંદર પણ અહીંયા ક્લિક કરશો તો તમને ઓનલાઈન એપ્લાયની લિંક મળી જશે. હવે મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા મિત્રો સુધી શેર કરો, જેથી પણ તેમને પણ રોજગાર અથવા નોકરી મળવાનો ઉત્તમ તક મળી શકે. Thank you.